સોલા પોલીસ સ્ટેશનની હદમાંથી જુગાર રમતા આઠ ઇસમને પકડી પાડતી સોલા પોલીસ. ગંજીપાના પાનાથી બંધ બારણે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડતા ઈસમોને પકડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન. ઈસમોને શોધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. સોલા high court police station KN. Bhukan police inspector Shri નાઓના સીધા માર્ગદર્શન હેઠળ જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી પાડવા સારું સૂચના કરતા જે અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ.બી. મિસ્ત્રી તથા સર્વેલન્સ સ્કોડના ઇન્ચાર્જ નીરજકુમાર સભાજીતસિંહ નાઓ સાથેના સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ માધવકુમાર પોલાભાઈ નાઓને તેમના ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ફૂડ ફોરેસ્ટ હોટલની અંદર ગાર્ડનની પાસે આવેલ ઓરડીમાં ઓગણજ અમદાવાદ શહેર ખાતે કેટલાક માણસો ભેગા મળી પૈસા પાનાથી જુગાર રમી રમાડે છે. હાલમાં આ જગ્યાએ જુગારની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે સ્ટાફના માણસો સાથે સદરી જગ્યાએ જઈ રેડ કરી આઠ ઈસમો ગોળ કુંડાળું વાળી ગંજી પાના પાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમતા કિંમત રૂપિયા 35,27,630ના મુદ્દામાલ સાથે મળી આવતા ગુનો નોંધી કામગીરી કરેલ છે.